જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, આજે આપણે જામનગરના પ્રખ્યાત tikha ghughara ઘરે બનાવવાના છીએ અને લારી પર મળે છે એ ત્રણ પ્રકારની ચટણી પણ આપણે ઘરે બનાવીશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો, તમને રેસીપી ચોક્કસથી પસંદ આવશે. સૌથી પહેલાં આપણે અહીંયા લસણની ચટણી બનાવીશું. તો મિક્સર જારમાં આપણે લસણ લઈ લેશું. ત્યાર પછી આપણે એમાં 2 સૂકા લાલ મરચાં ઉમેરવાના છે. આ ચટણી સ્પાઇસી બને છે. ત્યાર પછી આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરી દેશું અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું અને થોડું પાણી ઉમેરી અને ક્રશ કરી લેવાનું છે. તો આપણી લસણની ચટણી રેડી છે. લારી પર પણ આ જ રીતની લસણની ચટણી મળે છે અને આ ચટણીનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે ઘૂઘરામાં. તો આ ચટણી તમારે પણ ચોક્કસથી બનાવવી. તો તમે જોઈ શકો છો, એકદમ ચટણી સરસ આપણી બહાર જેવી જ દેખાય છે. હવે આપણે બનાવીશું મીઠી ચટણી. તો મેં અહીંયા ગોળને 2-3 કલાક પહેલાં જ પલાળી લીધો હતો, એટલે જેથી કરીને સરસ ગોળ ઓગળી જાય. અહીંયા મેં દેશી ગોળ લીધો છે, તમે ડબ્બાનો ગોળ પણ લઈ શકો છો. અને આમલીને પણ ગરમ પાણીમાં 2-3 કલાક માટે પલાળી લીધી હતી. હવે આપણે એનો પલ્પ કાઢી લેશું આમલીનો. આ રીતે હું હાથથી જ કરું છું. હાથથી જે કરવાનું છે એ ટેસ્ટ આવે છે પલ્પનો, એવો મિક્સરમાં નથી આવતો, એટલે હાથથી જ આપણે આમલીનો પલ્પ કાઢી લેવાનો છે. ત્યાર પછી આપણે એમાં તપકીર ઉમેરવાની છે. 1.5 ચમચી હું તપકીર ઉમેરું છું. આ મીઠી ચટણીમાં તપકીર ચોક્કસથી ઉમેરવાની છે, આ એક મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે. અને ચપટી હળદર ઉમેરી દેશું, એનાથી ચટણીનો કલર સરસ આવશે. હવે આપણે સારી રીતે મિક્સ કરી લેશું, ગાંઠા ના રહે એ રીતના. તપકીર ઉમેરવાથી ચટણી આપણી ઘટ બનશે અને થોડીક ચિકાસ આવશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે, બિલકુલ બહાર જેવી જ. હવે આપણે ગેસ ઉપર ગોળવાળું જે પાણી હતું એને મૂકી દેશું અને એનામાં 4 ચમચી ખાંડ ઉમેરી દેશું. જેટલો ગોળ લીધો છે એટલી જ આપણે ખાંડ ઉમેરવાની છે અને સતત આપણે આ રીતના ચલાવતા રહેવાનું છે. તો ખાંડ ઓગળી જાય પછી આપણે એમાં તપખીરને આમલીનો પલ્પવાળું જે મિશ્રણ રેડી કરીને રાખેલું છે એને થોડું હલાવી લેશું, નહીંતર તપખીર નીચે બેસી જાય છે. એને પણ આપણે હવે એમાં ઉકળતા પાણીમાં જ ઉમેરી દેવાનું છે.
ફરીથી આપણે આ રીતના સતત ચલાવતું રહેવાનું છે. મેં અહીંયા દેશી ગોળનો ઉપયોગ કર્યો છે એટલે ચટણીનો કલર થોડોક ડાર્ક ઉપર આવશે. જો તમે ડબ્બાનો ગોળ યુઝ કરશો તો તમારી ચટણી સરસ યલો બનશે, બિલકુલ બહાર જેવી જ. પણ અહીંયા દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, પણ ટેસ્ટ તો બિલકુલ બહાર જેવો જ બનશે. હવે ચટણી આપણી રેડી છે ને ઠરવા દેશું. હવે આપણે બનાવી લેશું ગ્રીન ચટણી. અહીંયા આપણે તીખા લીલા મરચાં લેશું, ત્યાર પછી થોડા સિંગદાણા, સ્વાદ અનુસાર મીઠું, ચપટી હળદર અને લીંબુનો રસ ઉમેરી દેશું. અહીંયા આપણે લીંબુનો રસ થોડો વધારે પ્રમાણમાં ઉમેરવાનો છે. આ ચટણી થોડી ખાટી હોય છે, ટેસ્ટમાં સરસ લાગે છે. જો લીંબુનો રસ ઓછો ઉમેર્યો હશે તો ચટણી થોડી કડછી લાગશે, એટલે આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. ત્યાર પછી હવે આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું, જેથી સારી રીતે ક્રશ થઈ જાય. તો ગ્રીન ચટણી પણ આપણી રેડી છે. આ રીતે તમે ત્રણેય ચટણી બનાવશો એટલે તમારો ઘૂઘરાનો ટેસ્ટ પણ બિલકુલ બહાર જેવો જ સરસ આવશે અને લારી પર પણ આ જ રીતના ત્રણેય ચટણી બને છે. હવે આપણે ઘૂઘરા માટેનો લોટ બાંધી લઈએ. તો મેં અહીંયા 2 વાટકી મેંદો લીધો છે, એમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેશું અને મોણ માટે 2 ચમચા તેલ ઉમેરી દઈએ અને હાથથી તેલને લોટ સાથે સારી રીતે મિક્સ કરી લેશું. અહીંયા આપણે મુઠ્ઠી પડતું મોણ ઉમેરવાનું છે. મિક્સ કર્યા પછી આ રીતે ચેક કરી લેશું તો સારી એવી મુઠ્ઠી વળે છે. હવે આપણે એમાં અડધા લીંબુનો રસ ઉમેરી દેવાનો છે. લીંબુનો રસ ઉમેરવાથી બિલકુલ પણ ખટાશ નહીં આવે, પણ જે તમે જ્યારે ઘૂઘરા તળશો ત્યારે ઉપર બબલ આવે છે એ નહીં આવે જો તમે લીંબુનો રસ ઉમેરશો તો. એટલે લીંબુનો રસ ચોક્કસથી ઉમેરવાનો છે. આ એક સિક્રેટ ટિપ્સ હતી તમારા માટે. હવે આપણે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને લોટ બાંધી લેવાનો છે. અહીંયા આપણે થોડો કઠણ એવો લોટ બાંધી લેશું. રોટલી કરતાં થોડો કઠણ હોવો જોઈએ. આ રીતે આપણે લોટ બાંધીને રેડી છે. તો આપણે 5 મિનિટ માટે લોટને રેસ્ટ આપી દઈએ. ત્યાં સુધીમાં આપણે મસાલો રેડી કરી લઈએ. તો મેં બટેટાને બાફી લીધા છે અને મેશ કરી લીધા છે. તો એમાં અડધી વાટકી વટાણા ઉમેરું છું. ત્યાર પછી ધાણા જીરું પાવડર, શેકેલા જીરાનો પાવડર, લાલ મરચું પાવડર, ગરમ મસાલો ઉમેરી દઈશું. ત્યાર પછી આપણે ચાટ મસાલો એમાં ઉમેરી દઈએ અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દઈશું અને બધું જ હાથથી સારી રીતે મિક્સ કરી લેશું.
અહીંયા તમે આદુને પણ ખમણીને ઉમેરી શકો છો, એનો ટેસ્ટ પણ સારો લાગે છે, પણ હું અહીંયા નથી ઉમેરતી. જો તમે ચેનલ પર નવા હો તો પ્લીઝ subscribe કરજો અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. હવે આપણે લોટને પણ 5 મિનિટ રેસ્ટ આપી દીધો છે, તો આ આવી રીતના નાની સાઇઝના લુવા બનાવી લેશું આપણે એક સરખા, અને પૂરીની જેમ આપણે વણી લેવાની છે નાની સાઇઝમાં જ. બધી જ આપણે પૂરીને આ રીતના વણી લેવાની છે. અને હવે હું તમને ઘુઘરા વાળીને પણ બતાવી દઉં છું. તો આપણે એમાં વચ્ચે મસાલો મૂકશું અને થોડો હાથથી પ્રેસ કરી લેશું. ત્યાર પછી આપણે બંને સાઈડને આ રીતના ફોલ્ડ કરીને હાથથી આ રીતના બે સાઈડને દબાવી દેવાની છે, જેથી સારી રીતે ચોંટી જાય. અહીંયા આપણે મેંદાની સ્લરીનો ઉપયોગ કરવાની પણ જરૂર નહીં પડે, એમનેમ જ ચોંટી જશે. હવે આ રીતના પિંચ અને ફોલ્ડ કરી અને આપણે ડિઝાઇન બનાવી લેવાની છે. ઘૂઘરાનો શેપ આવી જશે. આ રીતના પિંચ કરતું જવાનું છે અને ફોલ્ડ કરતું જવાનું છે. જો તમને ના ફાવે તો માર્કેટમાં ઘૂઘરાનું મોલ્ડ પણ મળે જ છે, તમે એ રીતે પણ બનાવી શકો છો. સાવ ઇઝી છે, તમે એક વખત બનાવશો એટલે ફાવી જશે. થોડો લોટ વધે તો આપણે કાઢી લેવાનું અને હાથથી આ રીતના કિનારીને પેક કરી દેવાની છે. હવે હું તમને બીજો ઘૂઘરાને પણ ફોલ્ડ કરીને એક વખત બતાવી દઉં છું. જો તમને આ રીતના ના ફાવે તો તમે બે સાઈડની કિનારીને દબાવી સારી રીતે ચોંટી જાય એટલે તમે ફોકની મદદથી પણ ડિઝાઇન આપી શકો છો. એ રીતે પણ તમે ઘૂઘરાનો શેપ આપી શકો છો. જો તમને વિડીયો ગમે તો પ્લીઝ ફ્રેન્ડ સાથે વધુમાં વધુ share કરજો, વિડીયોને લાઇક કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા કે તમને વિડીયો કેવો લાગ્યો. તો આપણે બધા જ ઘૂઘરા વાળીને રેડી કરી લીધા છે. તમે જોઈ શકો છો, બિલકુલ બહાર જેવા જ શેપમાં પણ તૈયાર થઈ ગયા છે અને તેલ પણ આપણે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે બધા જ ઘૂઘરાને તળી લેશું અને ઘૂઘરા આપણે મીડિયમ ગેસ પર જ તળવાના છે. અને જ્યારે પણ તેલનું તમે ટેમ્પરેચર ઘૂઘરા અંદર તળવા માટે રાખો ત્યારે પણ બિલકુલ સાવ ધીમું જ હોવું જોઈએ. એકદમ ગરમ તેલમાં ઘૂઘરા તળશો તો એકદમ લાલ થઈ જશે અને કાચા રહી જશે. તો એક સાઈડ થઈ જાય એટલે આપણે બીજી બાજુ ફેરવી અને બંને સાઈડ ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળી લેવાના છે. તમે જોઈ શકો છો, ઘૂઘરા સરસ આપણા તળાઈ ગયા છે અને એકદમ ઘૂઘરા ખસ્તા બને છે, બિલકુલ બહાર જેવા જ. હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું.
અને ઉપરથી આપણે આ રીતના ઘૂઘરામાં ખાડો કરી દેવાનો છે. તમે નાના નાના પીસ કરીને પણ સર્વ કરી શકો છો. ઉપરથી આપણે ગ્રીન ચટણી ઉમેરશું, મીઠી ચટણી ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે લસણની ચટણી ઉમેરી દઈશું, નાયલોન સેવ ઉમેરી દઈએ. ત્યાર પછી આપણે મસાલા સિંગ ઉમેરી દઈશું. મસાલા સિંગથી સરસ ક્રન્ચીનેસ આવે છે. હવે આપણે એમાં ઉપરથી સમારેલી ઝીણી ડુંગળી ઉમેરી દઈએ. જો તમે ખાતા હો તો, ના ખાતા હો તો સ્કીપ કરી શકો છો. આ ઘૂઘરા એમનેમ પણ ચટણી સાથે ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. તો એક વખત મારી રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો અને જો ગમે તો પ્લીઝ ફ્રેન્ડ સાથે શેર કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.